નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ બાવીસ જુલાઈ બે હજાર પચીસને વાર મંગળવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ ચાર હજાર આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે પણ વધઘટ સાથે વેપાર નોંધાઈ રહ્યો છે. અન્ય જણસીના ભાવમાં સામાન્ય વધારો નોંધાઈ રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ થરાદ માર્કેટ યાર્ડની અંદર શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છવ્વીસો સત્યાવીસથી આડત્રીસો ને એકત્રીસ રૂપિયા, રાયડો બારસો એકવીસથી ચૌદસો રૂપિયા, એરંડા બારસો પંચ્યાસીથી તેરસો ને ત્રેવીસ રૂપિયા, રાજગરો એક હજાર એક્યાસીથી અગિયારસો ને પચીસ રૂપિયા, ઈસબગુલ સત્તરસોથી એકવીસો રૂપિયા, વરિયાળી એક હજારથી ચૌદસો ને એકસઠ રૂપિયા અને બાજરી ત્રણસો એંશીથી પાંચસો ને અઠ્ઠાવીસ રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.